મુંબઈના મીરા ભાયંદર આચોળે પોલીસ મથકની હદમાં સાત વર્ષની બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી ભાગી છૂટેલા આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઉધના રેલવે સ્ટેશન પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મળતી માહિતી મુજબ, મીરા ભાઈંદર અચોડે પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાત વર્ષીય બાળકી ઘર નજીક એપાર્ટમેન્ટ નીચે રમતી હતી. એ દરમિયાન અજાણ્યો એક ઈસમ બાળકીને બળજબરીપૂર્વક ખેંચીને એપાર્ટમેન્ટના અગાસી ઉપર લઈ ગયો હતો અને ત્યાં બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. આ દરમિયાન બાળકીએ બૂમાબૂમ કરતા અજાણ્યો ઈસમ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. બાળકીને ગુપ્ત ભાગે ગંભીર ઈજાઓ થઈ હોય તેણીને મુંબઈ ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી અને આ સમગ્ર મામલે અચોડે પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. આ બનાવમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને આરોપી સુરતમાં ફરતો હોવાની માહિતી મળી હતી, જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી અને નવાગામ ડિંડોલી બ્રિજના નીચેથી આરોપી બગાવત શંકર મારવાડીને પકડી પાડ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીનો કબજો મીરા ભાઈંદર ક્રાઇમ બ્રાન્ચ યુનિટ ટુ વસઈને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.